મહાશિવરાત્રી પહેલાં ઘરે લઈ આવો આ 5 વસ્તુઓ,બદલાઇ જશે કિસ્મત, મળશે ભગવાન શિવના આશીર્વાદ. આ વર્ષે મહાશિવરાત્રી 8 માર્ચના રોજ ઉજવવામાં આવશે. મહાશિવરાત્રીના અવસર પર શિવભક્તો ઉપવાસ અને પૂજા કરીને ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવાના ઉપાય કરે છે. મહાશિવરાત્રી પહેલા ભગવાન મહાદેવની પ્રિય વસ્તુઓ તમારા ઘરમાં લઈ આવો, જે તમારા પર સમગ્ર શિવ પરિવારના આશીર્વાદ અને પ્રેમની વર્ષા કરશે. મહાશિવરાત્રી પહેલા કઈ વસ્તુઓ ઘરે લાવવી જોઈએ, આવો જાણીએ આ વિડીયોમાં. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રી સૌથી શુભ તહેવારોમાંથી એક છે. આ તહેવાર શિવ અને શક્તિના અભિસરણનું પ્રતીક છે અને ભોલેનાથના ભક્તો માટે ખૂબ મહત્વપૂર્ણ હોય છે. હિન્દુ પંચાંગ અનુસાર મહાશિવરાત્રી દર વર્ષે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીની તિથિએ ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રીના અવસર પર શિવભક્તો ઉપવાસ અને પૂજા કરીને ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવાના ઉપાય કરે છે. મહાશિવરાત્રી પહેલા ભગવાન મહાદેવની પ્રિય વસ્તુઓ ઘરમાં લાવવાથી તમને સમગ્ર શિવ પરિવારના આશીર્વાદ અને પ્રેમ મળશે. મહાશિવરાત્રીના તહેવાર પર ઉજવવામાં આવે છે. કહેવા છે કે આ દિવસે ભગવાન શિવ સૌ પ્રથમ નિરાકાર સ્વરૂપમાં પ્રગટ થયા હતા. આ તારીખે ભગવાન શિવના દિવ્ય જ્યોતિર્લિંગનો જન્મ થયો હતો, જેની પૂજા ભગવાન વિષ્ણુ અને બ્રહ્માદેવ દ્વારા કરવામાં આવી હતી. આવો જાણીએ મહાશિવરાત્રી પહેલા ભગવાન શિવની કઈ પ્રિય વસ્તુઓ ઘરમાં લાવવી જોઈએ. આ 5 વસ્તુઓ ઘરમાં લાવી શકાય. 1. શિવલિંગ. મહાશિવરાત્રી પર દિવ્ય શિવલિંગની રચના કરવામાં આવી હતી, તેથી ઘરમાં પારદ અથવા રત્નોથી બનેલું શિવલિંગ લાવીને મહાશિવરાત્રી પર વિધિ પ્રમાણે તેની પૂજા કરો અને નિયમિત જળ ચઢાવતા રહો. દર સોમવારે તેની પૂજા કરો. પારદ શિવલિંગની પૂજા કરવાથી કાલસર્પ દોષ, પિતૃદોષ, વાસ્તુ દોષ વગેરે તમામ પ્રકારના દોષ દૂર થાય છે. વ્યક્તિને દુઃખમાંથી મુક્તિ મળે છે. 2. શિવ પરિવારનું ચિત્ર. શિવ પરિવારનું ચિત્ર મહાશિવરાત્રીના દિવસે અથવા તેના પહેલા સોમવારે ઘરે લાવવું જોઈએ. તે ચિત્રમાં ભગવાન ભોલેનાથ, માતા ગૌરી, ભગવાન ગણેશ, ભગવાન કાર્તિકેય અને તેમના સૌથી પ્રિય દેવતા નંદી અને વાસુકી હોવા જોઈએ. આ ચિત્ર તમારા પરિવારમાં શાંતિ અને સુખ લાવશે. 3. એક મુખી રુદ્રાક્ષ. રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુમાંથી થઈ હતી. મહાશિવરાત્રીના દિવસે તમારે તમારા ઘરમાં એક મુખી રુદ્રાક્ષ લાવવો. રુદ્રાક્ષ ભગવાન શિવને પ્રિય છે અને તેમનું આભૂષણ પણ છે. જો તમે ઈચ્છો તો એક મુખી રુદ્રાક્ષ પણ ધારણ કરી શકો છો. આ તમને પરેશાનીઓથી સુરક્ષિત રાખશે. તમારી સંપત્તિમાં વધારો થશે. 4. બીલીપત્ર છોડ. ભગવાન ભોલેનાથને બીલીપત્ર પ્રિય છે. બીલીપત્ર વિના ભગવાન શિવની પૂજા અધૂરી છે. તેમના આશીર્વાદ મેળવવા માટે તમે મહાશિવરાત્રી પર તમારા ઘરે બેલપત્રનો છોડ લગાવી શકો છો.
દરરોજ બીલીપત્રના છોડની સેવા કરવાથી પુણ્ય મળે છે તેમજ મનોકામના પણ પૂરી થાય છે. 5. ચાંદીના નંદીજી. મહાશિવરાત્રિના દિવસે તમારે તમારા પૂજા સ્થાન પર ભગવાન શિવની પાસે ચાંદીના બનેલા નંદીજીને સ્થાપિત કરવા જોઈએ. તેનાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. નંદી શિવના સૌથી પ્રિય ભક્ત અને સેવક છે. 6. શમીનો છોડ. દેવોના દેવ મહાદેવને શમીનો છોડ ખૂબ જ પ્રિય છે. મહાશિવરાત્રિના દિવસે તમે ઘરમાં શમીનો છોડ પણ લગાવી શકો છો. પૂજા સમયે ભોલેનાથને શમીના પાન ચઢાવો. શિવના આશીર્વાદની સાથે તમને શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થશે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.